કારણ છે. તમારી જિંદગીમાં કંઈ સારું થાય તો પણ સમજવું આના પાછળનું મારાથી કોઈકનું સારું થવાનું છે, એટલા માટે થઈને આ સારું થયું છે. જ્યારે તમારું ક્યારેક ખરાબ થાય તો સમજવું જો આ જગ્યાએ મારું સારું થયું હોત તો મારાથી કોઈકનું ખરાબ થવાનું હતું, એટલા માટે મારું જ ખરાબ થઈ ગયું. અહીંયા આગળ આ સંસારમાં આપણે જે કાંઈ થઈ રહ્યું છે બધું આપણા માટે સારું છે. પ્રભુ જે કાંઈ કરી રહ્યા છે એ કશું કારણ છે અને એ આપણા માટે કારણ હંમેશા માટે સારું જ હશે, આવું વિચારો. મેં ઘણીવાર એક દાખલો આપ્યો છે, ઉદાહરણ આપ્યું છે કે પેલો રાજા હતો, એનો દીકરો ગુજરી ગયો, બહુ શોકમાં હતો. હવે રાજાનો દીકરો યુવાન અવસ્થામાં ગુજરી જાય તો રાજા દુખી બહુ હતા. એટલે એમાં બરાબર પ્રધાન આવ્યા તો પ્રધાનને કીધું, પ્રધાન, મારો યુવાન દીકરો ગુજરી ગયો, આપણા રાજ્યનો આગળનો આવનારો ભવિષ્યનો રાજા ગુજરી ગયો. પ્રધાન એટલું જ બોલ્યા, જે થયું સારું થયું, જે થતું હશે સારું થતું હશે. હવે તમે તમે ખાલી વિચારો કે કોઈ દીકરો ગુજરી ગયો ને એના મોઢે એમ કહે કે જે થયું સારું થયું હશે. રાજાને ક્રોધ બહુ આવ્યો, પણ પ્રધાન એનો વફાદાર માણસ હતો એટલે એને એને બીજું કંઈ કર્યું નહીં, ક્રોધને પચાવી જાય. થોડો સમય વ્યતીત થયો, દીકરાના એ એ એ પ્રેમમાં પાગલ એની માં એટલે કે રાણી ઈ મરી ગઈ, એ મૃત્યુ પામી. રાજા ફરીવાર શોકમાં આવી ગયો. પ્રધાનને કીધું કે હવે તો મારો દીકરો ગયો, હવે તો મારી આ પત્ની પણ વહી ગઈ. પ્રધાન ફરી પાછું બોલ્યો, જે થયું તે થવા વાળું સારું થયું. રાજાને ક્રોધનો પાર નથી રહેતો, છતાં પણ પ્રધાન ઉપર એની મમતા હતી એટલે ક્રોધને સમાવ્યો. સમય વ્યતીત થયો અને એમાં એક વખત રાજાએ નવી તલવાર મગાવી, કટાર, અને એમાં બરાબર એને ઘસતા હતા અને આમ ધાર જોવા ગયા ત્યાં બરાબર આંગળીનો આગળનો વેઢો કપાઈ ગયો. પ્રધાન ત્યાં બેઠા છે. રાજા કહે છે, પ્રધાન, મારો આંગળી કપાઈ ગઈ, અંગૂઠો કપાઈ, મારો આંગળીનો આગળનો વેઢો કપાઈ ગયો. પ્રધાન બોલ્યો, જે થતું છે સારું. તો પત્ની દીકરો ગુજરી ગયો ત્યારે એટલો ક્રોધ ના આવ્યો, પણ પોતા ઉપર જયારે કીધું જે થયું સારું થયું, ખાલી એટલું જ કીધું, ચાલ્યો જા નકર મારી નાખીશ તને, નીકળી જા મારા રાજ્યમાંથી. રાજ્યમાંથી કાઢી નાખ્યો, નોકરીમાંથી.
એમાં બરાબર રાજા થોડા દિવસો પછી જંગલમાં ગયા શિકાર માટે. એના સાથીદારોથી જુદા પડી ગયા અને પોતે આગળ આગળ વયા ગયા. એમાં ભીલોના ત્યાં એક યજ્ઞ હતો અને ભીલના ઘરે યજ્ઞમાં એક માણસની બલિ ચડાવવાની હતી. એમાં બરાબર રાજા ભીલોના હાથમાં પકડાઈ ગયો. પકડ્યો, લઈ જાય છે. ભીલ તો કાંઈ સમજે નહીં કે આ રાજા છે તેને ન પકડવાના હોય. જંગલી એ વૃત્તિના માણસો લઈ ગયા, એને લઈ ગયા, અંદર ગયા. બ્રાહ્મણો વિધિ વિધાન કરાવતા હતા. બ્રાહ્મણો બધા એને પૂછે છે કે જો આ સુખી ન હોય, દુખી હોય તો આને મરાય નહીં આપણે, તો આની બલિ બરાબર કામ નહીં આવે. એટલે બ્રાહ્મણોએ રાજાને પૂછ્યું કે તમારા દીકરો છે? તો કે મહારાજ એક હતો, એ હમણાં ગુજરી ગયો. બીજા બ્રાહ્મણોએ કીધું કદાચ બચવા હાટું ખોટું બોલતો હોય. બીજો પ્રશ્ન કરો, તમારે પત્ની છે? તો કે પત્ની પણ એના દીકરાના મોહમાં પાગલ બની અને અંતે મરી ગઈ. બ્રાહ્મણોએ કીધું કદાચ ખોટું બોલતો હશે. એટલે જરા કીધું તમે જૂઠું બોલતા એવું લાગે છે. રાજા બે હાથ જોડીને કહે છે કે બ્રાહ્મણો, હું તમારી પાસે શું કામ ખોટું બોલું? મારે દીકરો પણ મરી ગયો, મારી પત્ની પણ મરી ગઈ, હું જરાય ખોટું નથી બોલતો. આમ કર્યું ને ત્યાં બ્રાહ્મણની નજર ગઈ કે અહીંયાથી આંગળી તૂટી ગયેલી હતી. બ્રાહ્મણે કીધું બારો, આની બલિ નહીં ચડાવાય. કેમ? આ ખંડિત છે, અહીંયાથી એની આંગળી તૂટી ગઈ છે, અહીંયાથી આંગળી તૂટી ગઈ છે એટલે આની બલિ નહીં ચડાવાય, બીજો માણસ લઈ આવવો પડશે, આને જવા દો. રાજા છૂટીને ઘરે આવ્યો. વિચાર આવ્યો કે ઓલો બોલ્યો તો જે થયું સારું થયું, આ આંગળી તૂટી ગઈ એટલે આજ હું બચી ગયો. પ્રધાનને બોલાવ્યો, દીકરો મરી ગયો તો તું બોલ્યો, મારી પત્ની મરી ગઈ તું બોલ્યો, મારી આંગળી કપાઈ ગઈ તેમ કીધું જે થયું સારું થયું, પણ તને મેં રાજ્યમાંથી કાઢી નાખ્યું એમાં તારું શું સારું થયું? તો કહે છે મહારાજ મારું સારું એ થયું કે તમે શિકારે જાઓ ત્યારે કોઈ દી એકલા જતા નથી, મને હારે જ લઈ જાઓ છો. તમારી આંગળી તૂટી ગયેલી હતી, તમને મૂકી દેત, મારે તો આંગળી ક્યાં તૂટી છે, મારું તો માથું જ ઉપાડી લેત. આ સંસારમાં જે થઈ રહ્યું છે એ આપણી સાથે યોગ્ય થઈ રહ્યું છે. માણસ સ્વીકારે કે યોગ્ય થયું છે તો તો શૌનકોએ કહ્યું કે બાપજી કંઈક તો કારણ હશે કે જેમાં ભગવાનનું મસ્તક અલગ થયું. કારણ વગરનું કશું બને નહીં. આ કથા કરો અમને. સુતનામના મહાપુરાણી કહે છે કે સાંભળો, એકવાર હજારો વર્ષની એ યુદ્ધની પ્રક્રિયાઓમાં ભગવાન નારાયણ થાકી ગયા. દેવી ભાગવતમાં શબ્દ લખ્યો છે, ભગવાન નારાયણે અસુરો સાથે દસ હજાર વર્ષ યુદ્ધ કર્યું. દસ હજાર વર્ષ યુદ્ધ કર્યું અને એ યુદ્ધમાં ભગવાન થાકી ગયા. એટલે એક સમતલ એવી પૃથ્વી ઉપર ભગવાન જરા સુવા માટે આડા પડ્યા. મસ્તક નીચે ઓશિકાની જરૂર હતી, એટલે એક ધનુષ્ય હતું પ્રત્યંચા ચડાવેલું. એ પ્રત્યંચા ચડાવેલા એ ધનુષ્યને મસ્તક નીચે, ગરદન નીચે રાખીને કંઠ પ્રદેશમાં, અહીંયા કંઠ પ્રદેશમાં રાખી અને ભગવાન સુતા છે. ભગવાન સુતા તો બહુ ઊંઘમાં વયા ગયા, નીંદર પણ ઘાટી આવે અને થાકેલો માણસ સૂઈ જાય. તો પરમાત્મા સૂયા. તો ઘણો સમય વ્યતીત થયો. બ્રહ્મા અને ઇન્દ્ર ભેગા થયા, યજ્ઞ કરવો છે. એ યજ્ઞમાં બ્રહ્મા અને ઇન્દ્રને યજ્ઞમાં ભગવાન યજ્ઞના અધિપતિ ભગવાન નારાયણની જરૂર પડે. તો નક્કી કર્યું કે આપણે જઈએ, ચાલો ભગવાનના દર્શન માટે આવે છે વૈકુંઠમાં. પણ ભગવાનને તો સુતેલા અચેતન જોયા, એકદમ ગાઢ નિંદ્રામાં છે. હવે કરવું શું? એને કોઈ જગાડવા તૈયાર નહોતું. ન બ્રહ્મા જગાડે, ન ઇન્દ્ર જગાડે, ન બીજા દેવતાઓ જગાડે, કારણ કે કોઈ ન જગાડે. દેવી ભાગવતમાં શબ્દ લખ્યો છે, નિદ્રા ભંગો નિદ્રા ભંગેસ્તિ દૂષણમ. કોઈની નિદ્રા ભંગ કરવી એ મોટા મોટું દૂષણ છે, મોટા મોટું પાપ છે, મહાન દોષ છે. મેં આગળના દિવસમાં કહ્યું હતું, નિદ્રા ભંગ કથા છેદો. ક્યારેય કોઈની નિંદર બગાડવી નહીં. અરે નિંદર તો નહીં, ક્યારેય કોઈનું કશું ન બગાડો, કઈ ન બગાડશો ક્યારે. તો નિદ્રા ભંગ ન કરાવે કોઈ. હવે ભગવાનને જગાડવા બહુ આવશ્યક હતા. પરમાત્માને જાગવું તો જ આપણો યજ્ઞ થાય એમ હતો. તો કરવું શું? એટલે ભગવાન બ્રહ્માએ એક વ્રમી નામના કીડાનું સર્જન કર્યું અને કીડાને કીધું કે કીડા, તું ભગવાનને ઉઠાડ. કીડો કહે છે કે હું ન ઉઠાડું, આવો દોષ હું શું કામ લઉં? તમે મને કામ સોંપો છો પણ આવો દોષ હું નહીં લઉં.
કોઈને જગાડવાનો એ પાપ હું શું કામ લઉં? કંઈ કારણ વગર? કંઈ લાભ હોય અને કોઈનું કંઈ બગાડવાનું થાય તો બરાબર છે, પણ હું શું કામ બગાડું? કોઈ જગાડતું નહોતું. વ્રમી નામના કીડાએ ના પાડી. તો બ્રહ્માએ કહ્યું કે અમે તને લાભ ઈ આપીએ, યજ્ઞમાં તને ભાગ આપીશું. કીડો કહે છે મને શું ભાગ આપો? ખાસ અહીંયા બેઠેલા તમામ વ્યક્તિઓ સાંભળજો આ વાતને. તમે જ્યારે જ્યારે યજ્ઞ કરશો ત્યારે તમને આ વાત પાપ કરતા રોકનારી બનશે, તમારાથી પાપ નહીં થાય. વ્રમી નામના કીડાએ કહ્યું કે મને શું તમે ભાગ આપશો યજ્ઞમાં? બ્રહ્માજીએ કહ્યું કે આ સંસારમાં કોઈ પણ યજ્ઞ કરે અને યજ્ઞમાં આહુતિ આપે.